હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ education Dev પર. તો આજે vidhyasahayak bharti બે હજાર ચોવીસ અંતર્ગત સામાજિક વિજ્ઞાનનો આજે જિલ્લા પસંદગીનો બીજા રાઉન્ડનો બીજો દિવસ હતો. તો આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ કે આજે એનો ત્રીજો રાઉન્ડ પણ જાહેર થઈ ગયો છે અને સાથે સાથે બીજા રાઉન્ડના બીજા દિવસના અંતે કેટલી જગ્યાઓ બાકી રહી છે એની પણ આપણે આગળ વિડીયોમાં વાત કરશું. તો વીડિયો છે અંત સુધી જોજો, તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો જેથી એમને પૂરતી માહિતી મળી રહે. આ જે ત્રીજો રાઉન્ડ જાહેર થયો છે એની જો વાત કરવામાં આવે તો આ તમામ ઉમેદવારો છે જેનો પણ આજનું જે કટઓફ જાહેર થયું એમાં સમાવેશ થાય છે અને ચાર નવ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી પોતાનો કોલ લેટર છે ઓનલાઈન મેળવી રહેવાનો રહેશે. અને જે પણ ઉમેદવારનો આમાં સમાવેશ થયો છે તેઓને આઠ દસ બે હજાર પચીસ અને નવ દસ બે હજાર પચીસ દરમિયાન જે પણ એના કોલ લેટરમાં તારીખ, સમય અને સ્થળ દર્શાવેલું હોય એને આ બે દિવસની અંદર પોતાનો જિલ્લો છે એ પસંદ કરવા જવાનો રહેશે એવી સૂચના અહીં આપવામાં આવેલી છે. હવે મેરિટની જો વાત કરવામાં આવે તો અહીંયા તો તમે જોઈ શકો કે મેરિટ છે એ સામાજિક વિજ્ઞાન વિષયની અંદર રાઉન્ડ ત્રણ છે એનું મેરિટ આપવામાં આવ્યું છે, જેમાં એસટી કેટેગરીમાં અને એસસીબીસી કેટેગરીની અંદર જ આ મેરિટ છે એ આપવામાં આવેલું છે. એસટી કેટેગરીમાં વાત કરીએ તો આ મેરિટ છે છાસઠ પોઈન્ટ ચાલીસ તેત્રીસ છે અને એસસીબીસી કેટેગરીમાં આ મેરિટ છે એ એકોતેર પોઈન્ટ એકાવન તેર જેટલું અટકેલું છે. તો આ મેરિટની અંદર જે પણ ઉમેદવારોનો સમાવેશ થાય છે એના કોલ લેટર છે એ એના એની જે વેબસાઇટ છે એમાંથી તમે ઓનલાઈન મેળવી અને તમારે જે પણ તારીખ અને સમયનો કોલ લેટર નીકળ્યો હોય તો તમારે એ સ્થળ ઉપર પહોંચી જવાનું રહેશે જિલ્લા પસંદગી માટે. હવે જો જગ્યાની વાત કરવામાં આવે તો સામાજિક વિજ્ઞાનનો આજે બીજા રાઉન્ડનો બીજો દિવસ હતો, એટલે કે ચાર તારીખના રોજ આજે બીજા રાઉન્ડનો બીજો દિવસ હતો, જેમાં પાંચસો જેટલા ઉમેદવારો છે એને બોલાવવામાં આવેલા હતા. એમાંથી જો કેટેગરી વાઇઝ વાત કરવામાં આવે તો ઓપન કેટેગરીમાં એકત્રીસ જગ્યાઓ છે એ ગઈકાલ સુધીમાં બાકી રહી હતી, બરાબર એકત્રીસ જગ્યાઓ ખાલી રહી હતી, જેમાં આજે એકત્રીસ ઉમેદવારો છે એ ઓપન કેટેગરીમાં સીટ પસંદ કરેલી છે, એટલે એમાં જગ્યાઓ છે એ હવે શૂન્ય થઈ ગઈ છે, ઝીરો થઈ ગઈ છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો પચીસ ઉમે પચીસ જગ્યાઓ હતી, એમાંથી ઓગણીસ જગ્યાઓ છે એ પસંદ કરેલી છે આજના દિવસે. તો હવે છ જગ્યાઓ છે બાકી રહી છે, જેનું મેરિટ છે એ તમે આગળ વિડીયોમાં જોયું કે જેનું મેરિટ છે એ જાહેર કરવામાં આવેલું છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં વાત કરીએ તો પાંચસો ને નવ જેટલી જગ્યાઓ બાકી રહી હતી, એમાંથી આજે તેર જેટલી જગ્યાઓ છે એ પસંદ થઈ ગઈ છે, એટલે હવે ચારસો ને છન્નું જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. એસસીબીસીની વાત કરવામાં આવે તો બસો ને અઢાર જેટલી જગ્યાઓ બાકી રહી હતી, એમાંથી એકસો ચોરાણું જગ્યાઓ પસંદ થઈ ગઈ છે અને ચોવીસ જેટલી જગ્યાઓ છે એ હવે બાકી રહી છે, જેનું પણ મેરિટ છે એ આજે જાહેર કરવામાં આવેલું છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસની વાત કરીએ તો સાઠ જગ્યાઓ હતી, એમાંથી અઠ્ઠાવન પસંદ થઈ અને હવે બે જગ્યાઓ છે બાકી રહી છે. એટલે આજના દિવસની જો કુલ વાત કરવામાં આવે તો આઠસો તેતાલીસ જગ્યાઓ હતી, એમાંથી ત્રણસો પંદર છે એ પસંદ થઈ ગઈ છે અને હવે પાંચ ટોટલ પાંચસો ને અઠ્યાવીસ જેટલી જગ્યાઓ બાકી રહી છે. એમાંથી આજના દિવસે રાઉન્ડ ત્રણની અંદર એસસી કેટેગરીમાં અને એસઈબીસી કેટેગરીની અંદર ત્રીજો રાઉન્ડ છે જાહેર કરવામાં આવેલો છે. તો આ હતી આજની અપડેટ, કેટલી જગ્યાઓ બાકી રહી છે અને ત્રીજા રાઉન્ડની અપડેટ. આગળ પણ આપણે આ વીડિયો લઈને આવા વીડિયો લઈને આવતા રહીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Thank you.